Adhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
બાળપણથી શું છે કે ઘરમાં ધાર્મિક સંસ્કાર આપવામાં આવે છે, એટલે પછી આ બધી વાતો સાંભળીને ઓર પાકું થાય અને ઓર દ્રઢ થતું જાય છે. હવે આપે જે આ ફોડ પાડો છો ને, એટલે ફોડથી પછી આ બધી તમે કીધું ને કે બેરિયર તૂટે છે. હવે યથાર્થ સમજણ એમાં ફિટ થાય છે કે આ સંજોગને આ રીતે લેવાનો હતો અને અમે બીજી રીતે લેતા હતા.
આ વિજ્ઞાન તો આખા વર્લ્ડમાં ફેલાવવાનું છે સાહેબ, છે જ નહીં કોઈની પાસે, આનું કોઈ કોમ્પિટન્ટ જ નથી, બિનહરીફ વિજ્ઞાન છે.
સવાલ જ અલ્ટિમેટ છે.
હવે ધીમે ધીમે લોકો સમક્ષ ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી હવે જઈ રહ્યું છે, લોકો બોલવાય માંડ્યા છે. વિજ્ઞાન તો બોલવું જ પડશે, નહીં બોલો તો તમારા શિષ્યો તમને પૂછશે કે આનો મતલબ શું, તો ગુરુનું માપ નીકળી જશે.
અને બીજા ધર્મની જે અસર હતી ને એના કરતા આની અસર અનેક ગણી વધારે છે, અનેક ગણી વધારે.
થાય ને, આ તો જીવતું વિજ્ઞાન છે ને, આમાં શ્રદ્ધાનો ક્યાં પ્રશ્ન છે?
એકદમ.
આમાં એવું નહીં કહેવાનું કે તમે આજે ઉપયોગ કરો નેક્સ્ટ મંથમાં ફળ મળશે, નહીં. વિજ્ઞાનનો આજે ઉપયોગ કરો, આજે જ છૂટા પડવાનો અનુભવ, આવતીકાલનો પ્રશ્ન જ ક્યાં છે?
કારણ કે આપે કીધું એ મુક્તિ માટે તો અમારે મારા ભ્રમ તોડવાના હતા, તો આ વિજ્ઞાન ભ્રમના ભૂકા કરે છે, બાકી ધર્મ નથી કરી શકતું.
ના કરી શકે ને. ધર્મ કેવી રીતે કહી શકે? અમે તો આચાર્ય ભગવંતોને અમે કીધેલું કે દુનિયાના તમામ સાધુ સંતો અને સંન્યાસીઓએ મંદિરમાં ભગવાન છે એની પ્રતિષ્ઠા કરીશું, પણ આ જીવતા મંદિરોમાં ભગવાન છે એની પ્રતિષ્ઠા કરવાની હજુ બાકી છે, અને એ જ મુક્તિનો માર્ગ છે. જીવતા મંદિરોમાં ભગવાન ઓળખાવશો તો જ મુક્તિનો માર્ગ શરૂ થશે. પેલું તો શ્રદ્ધાનો માર્ગ છે. કયો માર્ગ છે?
શ્રદ્ધા.
ખોટો નથી પણ શ્રદ્ધાનો છે. પણ સાચો માર્ગ તો બતાવવો પડશે ને એક દિવસ કે સાચા ભગવાન ક્યાં છે. ખ્યાલ આવ્યો કે નહીં? પણ બધા ગભરાય એટલા માટે છે કે સાચા બતાવીએ તો પછી આ મંદિર ચાલશે કેમ? તકલીફ એ છે, બધાને ડર છે.
પોતાની પોતાની વેલ્યુ
પોતાની વેલ્યુ ઓછી થાય એ, અને પછી મંદિર માટે પછી લોકો પૈસા આપવાના બંધ કરી નાખે, કદાચ જવાનું થોડું થોડું ઓછું કરી નાખે, બધું થાય. એક વસ્તુમાંથી બીજી, જો એક વસ્તુ છે, હું તમને 12મા ધોરણમાં પાસ કરું, પણ તમે સ્કૂલ કાયમ માટે છોડતા નથી, તો મારે શું કહેવાનું?
છોડી દઈએ.
12મું ધોરણ કાયમ રાખવાના તમને? હું તમને કોલેજમાં ગ્રેજ્યુએટ કરાયા, બરાબર છે, તો તમે કાયમ માટે છોડી દો છો ને, તો મારે એવું કહેવાનું કે ના ના, તમે ગ્રેજ્યુએટ થયા ને સર્ટિફિકેટ નહીં આપું તમને,
પણ સ્કૂલ બંધ નહીં કરવાની હોય તો રાખવા જ પડે.
એમ નહીં.
બારમામાં જ રાખવા પડે એમને.
એટલે પણ આ સાયકલ ચાલ્યા કરે છે ને, પણ ત્યાં ધર્મ ગુરુઓને વિશ્વાસ નથી કે જેમ બાળ મંદિરથી પીએચડી સુધીના ધોરણો ચાલે છે, એમ સમાજની અંદર પણ બાળ મંદિરથી પીએચડી સુધીના વિદ્યાર્થીઓ આવવાના છે ને અમારી પાસે પણ આવવાના છે ને આગળ જવાના છે, જેવું જેવું જેનું ધોરણ.
હા.
એમાં મારે પકડી રાખવાની ક્યાં જરૂર છે? મારે તો મારા ધોરણમાં વિદ્યાર્થી આવો એને ભણાવવાના, પાસ થાય એટલે આગળ જાય. યસ કે નો? પણ અહીંયા પકડી રાખે તે એની તકલીફ છે.
અને એ પરમનન્ટ છે એવું માને છે તો જ.
ખ્યાલ આવે? પણ એટલે તો કીધું, એ તો ભૂલ છે ને. દરેક વ્યક્તિ પોતે એવું નથી માનતી કે મારી પાસે જે જ્ઞાન છે એ છેલ્લામાં છેલ્લું છે, એવું જ માને છે. એટલે તમે કોઈ જગ્યાએ જવા જોઈએ નહીં.
નહીં.
જ્યારે આપણે આધ્યાત્મ વિજ્ઞાનમાં ગુરુ શિષ્ય સબ્જેક્ટ શું કરી નાખ્યો? કાઢી નાખ્યો. કોઈ ગુરુ નહીં ને કોઈ શિષ્ય નહીં. હું પણ આધ્યાત્મ વિજ્ઞાની અને તમે આધ્યાત્મ વિજ્ઞાની બનાવો છો. That's it. મેં જે સનાતન સત્ય અનુભવ્યું છે એ સનાતન સત્ય તમે અનુભવો. હું અનુભવી છું, તમને ગાઈડ કરું છું, પણ તમારે મારા મન વચન કાયાને માનવાના, સમજવાના કે મારી કોઈ આજ્ઞા છે એ વિષય આવતો સનાતન સત્યને જ તમારે અનુભવવાનું, કુદરતના કાનૂનને જ સમજવાનું, છ તત્વને જ સમજવાના અને બધી જ અવસ્થાઓને કુદરતી રચના જોવાની.
નથી.
આમાં ગુરુ શિષ્ય ક્યાં આવ્યું છે? જરૂર છે? જરૂર જ નથી. ઘણા બુદ્ધિશાળી માણસ કહે કે સ્વામીજી, મોક્ષે જવા માટે પુણ્ય તો જોઈશે. શું કીધું?
મોક્ષે જવા.
પુણ્ય તો જોઈશે. અને હવે તમે તો એમ કહો છો કે શુભ ક્રિયા પણ કરતા ભાવે નહીં કરવાની, એટલે પુણ્ય તો ના બંધાય ને, તો પછી મોક્ષે કેમનું જવાશે? આપણો આ છેલ્લો અવતાર તો છે ને, આગળ તો અવતારો થવાના છે, તો પુણ્ય પણ જોઈશે ને. ત્યારે મેં કીધું, જો તમે પ્રકૃતિ જોતા હતા પહેલા અને રાગદ્વેષ કરતા હતા, એ કર્મ હતું, એમાં પાપ પુણ્ય બે હતા. હવે એ પ્રકૃતિમાં પરમાત્મા જોશો, એનાથી પુણ્ય બંધાશે, પણ એ પુણ્ય મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક હશે.
સહાય.
પહેલા બધાને કરતા જોતા હતા, રાગદ્વેષ કરતા હતા, હવે અકર્તા જોશો, એનાથી પુણ્ય બંધાશે, પણ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. પેલા માલિકી ભાવ કરતા હતા એટલે રાગદ્વેષ કરતા હતા. હવે માલિકી ભાવ વગરની અવસ્થા જોશો તો પુણ્ય બંધાશે, પણ કયું પુણ્ય? મોક્ષ માર્ગ માટે લાયક અને
ક્વોલિટી.
ખ્યાલ આવી ગયો? એટલે જ્ઞાનીઓએ કીધું કે જે લોકો મુક્તિના માર્ગે આગળ વધશે એને બાય પ્રોડક્ટ તો એની મેતે મળી આવશે, મેઇન પ્રોડક્ટનું ઉત્પાદન કરે, મોક્ષ માર્ગ માટે એની પ્રગતિ કરે, તો આ સંસારની વસ્તુઓ તો બાય પ્રોડક્ટમાં મળે. જેમ ઘઉં વાવે તો ઘાસ તો એની મેતે જ મળે, પણ ઘાસ વાવે તો ઘઉં ના મળે. એમ મુક્તિના માર્ગે આગળ વધતો હોય માણસ તો એના સંસારની જરૂરિયાતની વસ્તુઓ બધી એમને બાય પ્રોડક્ટમાં મળે. આ બધી વાતો લોકોને સમજાય નહીં. કે આ વિજ્ઞાનથી આ બધું ખુલ્લું છે. તો લોકોને ભય લાગે કે હવે આપણું શું થશે, હવે તો પુણ્ય બાંધવા જ નહીં. પણ ખબર નહીં ને, આ બધું ખબર નથી પડતી ને, કારણ કે આ બધું શાસ્ત્રમાં નથી ને. શાસ્ત્રમાં સારામાં સારો ઊંચા પ્રકારનો ધર્મ છે, જેનાથી ઊંચા પ્રકારનું પાપ સમજાય, ઊંચા પ્રકારનું પુણ્ય સમજાય ને ઊંચા પ્રકારની પ્રાયશ્ચિત સમજાય. એને લગતી બધી સ્ટોરીઓ ધર્મમાં છે, સમજાય છે. પણ આ વિજ્ઞાન સીધું છે નહીં. એટલા માટે કીધું મૂળ જ્ઞાન જ્ઞાનીના હૃદયમાં છે. શું કીધું? ખ્યાલ આવે ને? હૃદયમાં હોય. હૃદય એટલે અનુભવ. હૃદય એટલે કે આ હાર્ટ નહીં, હૃદય એટલે અનુભવ. અને એ અનુભવ ચોપડીમાં આવે એટલે સેકન્ડરી થઈ જાય. શું થઈ જાય? પછી લોકો પોતપોતાની મતિ સમજે. પછી એ તો એવું થાય જ ને સાહેબ, એમાં કોઈ શું કરે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
અરવિંદભાઈને જે વાત કરી ને કે ગૌતમ સ્વામીને બી પ્રશ્ન પૂછવાનો આવ્યો ઉદયમાં, અર્જુનને પણ ઉદયમાં આવ્યો. એટલે આપ જે સમજાવો છો ને કે જ્યાં સુધીને કેવળ દર્શન નથી થતું અને ત્યાં સુધીને જે બીજ પડે છે એના પરિણામ રૂપે આવે છે, એટલે એ વધારે સમજાવો એમ.
એટલે છેલ્લા અવતારમાં તો બીજ હોય જ ને,
એમાં તો હોય જ ને, પણ કેવળ દર્શન મેળવતા સુધીમાં જે ઇન્ટરપ્ટ પેલો વિક્ષેપ પડે.
એનાથી છેલ્લો અવતારમાં એ બધાને ભગવાન હોય, તીર્થંકર હોય કે કેવડી હોય, એને આગલા અવતારમાં કેવળ દર્શનની પ્રાપ્તિ સુધીમાં જે કર્મ બંધાઈ ગયા અને પછી કેવળ દર્શન થઈ ગયું.
હા,
કેવળ દર્શન થયું એટલે પાછલા અવતારમાં કેવળ જ્ઞાનનું બીજ પડી ગયું, પણ કેવળ દર્શન થતાની પ્રક્રિયામાં જ્યાં જ્યાં કાચું પડી ગયું ત્યાં તો કર્મ બંધાવાના, એ કર્મનો આધારે છેલ્લો અવતાર આવશે. પણ અજ્ઞાન ઝીરો થઈ ગયું, કેવળ દર્શન સહાયક સમકિત થયું એટલે અજ્ઞાન રહ્યું નહીં, એટલે છેલ્લા અવતારમાં પુરુષાર્થ હોય નહીં. પછી કેવડી હોય કે તીર્થંકર હોય, પોસ્ટ સાથે કોઈ લેવા દેવા નથી. છેલ્લા અવતારમાં કોઈને પુરુષાર્થ નહીં હોય, પોસ્ટ ગમે તે હોય તો.
જય સચિદાનંદ સ્વામીજી.
બેટા બરાબર વાત ને?
મારે એક પ્રશ્ન છે કે તમે દરરોજ વ્હાઈટ કપડાં કેમ પહેરો છો? તમે, દીપક દાદા, નીરુમા.
વ્હાઈટ કપડાં કેમ પહેરો છે? કોઈ સ્પેશિયલ વસ્તુ નથી. વ્હાઈટ કપડાં એ સામાન્ય કપડાં કહેવાય. કેવા કપડાં? સામાન્ય, કોઈ વિશેષ નથી, નથી કલર, નથી ડિઝાઇન. આમ વ્યવહારથી કહેવાય કે સાદગીનું પ્રતીક. શું કહેવાય? પણ કોઈ વિશેષ નથી. હું તો આ 7-8 વર્ષથી પહેરું છું વ્હાઈટ કપડાં. dada bhagawan નતા મળ્યા તે પહેલા નાની ઉંમરથી મારો તો આ ડ્રેસ છે. એટલે સાદગી સમજાય છે ને? બીજું કોઈ કારણ નહીં, કોઈ વિશેષ કારણ નથી કપડાનું. આ સવારના પોરમાં રંગીન પહેર્યા હતા એમ. એટલે એવું ને તમારે કેવું વ્હાઈટ કપડા એટલે સાદગી. કે આ ડિઝાઇન ને કલરની ક્યાં માજગણ જરૂર છે આપણે મેઇન વસ્તુ જરૂર નથી, સમજાય છે? જરૂર સાદા કપડાં હોય, સાદું સિમ્પલ કલર હોય, એટલે માથાકૂટ નહીં. અને બીજું, જ્ઞાનીઓને આ શરીરનું પ્રોજેક્શન નથી કરવાનું, જ્ઞાન દર્શનનું પ્રોજેક્શન કરવાનું છે. કપડાં એ વ્યવહાર છે એમનો. શું છે?
વ્યવહાર.
એની કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. સમજાય છે? શું લાયા સાહેબ?
અત્યારે
બધાને આપવાના છે? કાઢી નાખો. Okay okay. એટલે આ સમજવા જેવું છે ભાઈ. આ જો સમજાય તો કામ થઈ જાય. જ્ઞાનીઓને કલર સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ સ્પેશિયલ ડ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી.
મારો બીજો ક્વેશ્ચન છે કે જ્ઞાન એટલે શું?
જ્ઞાન એટલે પ્રકાશ. શું કીધું?
પ્રકાશ
જેમાં આખી આ દુનિયા સૂર્યના પ્રકાશમાં દેખાય છે ને, અંધારું દેખાય ના દેખાય. સમજાય છે? એટલે આ સમજવાનું છે. જ્ઞાન, લોકો જ્ઞાન એટલે શબ્દ કહે છે, જ્ઞાન એટલે ક્રિયા કહે છે. ના, એ લૌકિક કહેવાય. જ્ઞાન એટલે પ્રકાશ. જે પ્રકાશમાં આ બધું દેખાય છે, એમ જે પ્રકાશમાં બ્રહ્માંડ દેખાય એનું નામ કેવળ જ્ઞાન, અને જે પ્રકાશમાં બ્રહ્માંડ સમજાય એનું નામ કેવળ દર્શન. સમજાય એ દર્શન અને દેખાય
જ્ઞાન
પણ પ્રકાશમાં દેખાય. મહેનત નહીં કરો, વિચારવાનું નહીં, બુદ્ધિનો ઉપયોગ નહીં, દેખાય જ. જેમ કેવળ જ્ઞાનીઓ દેવલોક દેખાય, હવે દેવલોકમાં દેવ શું કરે છે એ દેખાય, એમને વિચારવાનું.
નહીં.
અને જેને દર્શન છે એને સિદ્ધાંત કહેવાનું કે આ દેવલોકનું તંત્ર કઈ રીતે ચાલે છે, એટલે એને સૈદ્ધાંતિક જ્ઞાન છે.
ચાલે છે,
કયું છે? પણ એ સિદ્ધાંત તો બધા સનાતન, કોઈએ બનાવેલા નહીં, એટલે કુદરતના કારણે.
આ મનુષ્ય લોક કઈ રીતે ચાલે છે, નર્ક લોક કઈ રીતે ચાલે છે, એના સિદ્ધાંતો બધા ખબર પડવું, એનું નામ કેવળ દર્શન. કેવળ દર્શન થાય એટલે મોહ ખલાસ થઈ ગયો. મોહ, માલિકી ભાવ, કરતા ભાવ, દેહાધ્યાસ બધું ખલાસ થઈ જાય. હા, દર્શન થાય ત્યારે. અને જ્ઞાન તો પરિણામ છે. જ્ઞાનમાં પુરુષાર્થ, દર્શનમાં જ પુરુષાર્થ છે, એ જ આપણે પાકું કરાવી લોકોને. બધા એમ કે મારે કેવળ જ્ઞાનનો પુરુષાર્થ કરવો. મેં કહું કેવળ જ્ઞાનમાં પુરુષાર્થ ના હોય, કેવળ દર્શનમાં પુરુષાર્થ. કેવળ જ્ઞાન તો આત્મા તો કેવળ જ્ઞાન સ્વરૂપ છે જ, પણ આવરણ દર્શનનું છે. આત્મામાં અજ્ઞાન નથી બેહી ગયું, આવરણ છે. શું છે?
આવરણ.
પ્રશ્ન આપણું બેંકમાં ખાતું છે અને ખાતાની અંદર આપણે 2 કરોડ રૂપિયા આપણા નામે એફડીએ પડેલા છે. શું છે? પૈસા પડ્યા છે, પણ પ્રશ્ન એ છે કે 15 વર્ષની જેલ થઈ છે. શું થઈ છે?
15 વર્ષની જેલ.
હવે જેલ અને બેંક વચ્ચે તો અડધો કિલોમીટરનું જ અંતર છે, પણ તોય 1 રૂપિયો લેવા નહીં. એટલે પ્રશ્ન છે એનો નથી, પ્રશ્ન અજ્ઞાનની જેલમાંથી છૂટો એ છે.
છે.
અનંત શક્તિ વાળો આત્મા તો એની જગ્યાએ જ છે, પણ તમે અજ્ઞાનની જેલમાંથી છૂટો ત્યારે ને. તમે બંધાયા તો શેમાં? અજ્ઞાનની જેલમાં.
અજ્ઞાની
આત્માને અનંત શક્તિ વાળો બનાવવાનો નથી છે, પણ તમે અજ્ઞાનની જેલમાંથી છૂટો તો ને. ખ્યાલ આવ્યો ને? અજ્ઞાનની જેલ કેવી છે? માયાની જાળ છે. કેવી છે? હા, એ માયાની જાળ એવા મોહવાળી છે કે આપણને છૂટવા દેતી નથી. કઈ રીતે? માન્યતાથી. એવો મોહ છે. સમજાય છે? માણસ પડોશી હોય ને એના માટે બહુ સારા ને બહુ ખરાબ વિચારો ના કરે, બહુ સારા ના કરે અને બહુ, પણ ઘરવાળા માટે સારામાં સારા એ કરે અને ખરાબમાં ખરાબ એ કરે કે હવે ના હોય તો સારું, એવું વિચાર.
ખરાબ પણ
એવું પડોશી માટે ના વિચારે, કારણ કે એવો સબ્જેક્ટ ના આવે અને બહુ સારો ના વિચારે કે એમના માટે આમ કરવું તો એમ કરવું. એટલે સારામાં સારા અને ખરાબમાં ખરાબ વિચારે ઘરના માટે જ આવે, બહારના માટે ના આવે. કારણ કે મોહ છે ને, રાગ અને દ્વેષ. જેટલો ડીપ રાગ હોય એટલો જ દ્વેષ થાય નેગેટિવમાં. ખ્યાલ આવે? રાગ ઓછો તો દ્વેષ ઓછો. આ બધું સમજવું પડે આપણે. આ જગત સમજવા જેવું છે. એટલે તો હું કહું છું સમજવામાં ઊંડા ઉતરો, ભોગવવામાં નહીં. ભોગવનાર તો પ્લેયર છે, તમે નથી. તમે માનો છો કે હું ભોગવું છું. ખ્યાલ આવ્યો? આત્માને કશું ભોગવવાની જરૂર નથી, એ પોતે જ અનંત સુખવાળો છે, એને શું ભોગવવાનું? આ તો ભ્રાંતિથી ભોગવીએ છીએ. કેવું ભોગવીએ છીએ?
ભ્રાંતિ.
ભ્રાંતિથી ભોગવીએ. સમજાય છે? એટલે આ જગતમાં કોઈ જગ્યાએ મોહ કરવા જેવો નથી. હિસાબ પૂરા કરો. શું કીધું?
બધા કે છે પણ આપણે તો ધ્યાન ના રાખીએ તો બધા આપણું લૂંટી લે. શું કીધું? ઉલ્લુ બનાવી નાખે. પણ ભગવાને તો સામેથી છોડી દીધું બધું, એમને પણ ઉલ્લુ બનાયા, બોલતા નથી. ભગવાનને કોઈ ઉલ્લુ ના બનાયા તો છોડી દીધો, ને આપણને કોઈ ઉલ્લુ બનાવશે નહીં. જુઓ, આનું નામ મોહ. શું કીધું? આપણને હજુ વિશ્વાસ નથી કે કુદરત મને હવા પાણી ખોરાક જીવતા સુધી આપશે, એ હજુ વિશ્વાસ નથી. બાકી કુદરત તો કહે છે આ મારી ડ્યુટી છે, જ્યાં સુધી તમારું આયુષ્ય કર્મ છે ત્યાં સુધી હવા પાણી ખોરાક આપવા, સંજોગો આપવા, એ તો મારી ડ્યુટી છે. તમને વિશ્વાસ છે કે નહીં એ તમારો પ્રશ્ન છે, મારા માટે તો ઓપ્શન છે જ નહીં, કમ્પલસરી છે. શું છે? તમે જે પ્રોગ્રામ લાયા છો એ પ્રમાણે સંજોગ આપવા અને એ પ્રમાણે શરીરને સાધનને જીવતું રાખવા માટે હવા પાણી ખોરાક આપવું એ મારી ડ્યુટીમાં આવે છે, ઓપ્શનમાં. પણ આપણને વિશ્વાસ કાલે શું થશે? રામને વનવાસ જવાનું થયું તેવું ના લાગ્યું કે હવે રામ રાજ્ય ચલાવશે કોણ? થયું અને આપણને 15 દિવસ પછી આપણને થાય કે હવે દુકાન કેમ ચાલશે આપણી? જયારે આપણે ના હોય દુકાન ચાલે જ નહીં. એટલે ભલ ભલા રાજપાટ વૈભવ બધું છોડીને ગયા તોય દુનિયા ચાલે છે. યસ કે આ અહંકાર છે ને મોહનો અહંકાર છે, કરતાપણાનો અહંકાર છે. હું ના હોઉં તો શું થાય? સમજાય છે? આ અહંકાર છે ને આ મોહનો અહંકાર છે. એટલે એમ કે પોતાની પ્રકૃતિનું મહત્વ ખ્યાલ આવી ગયો? એ નથી ખ્યાલ આવતો કે પોતાની પ્રકૃતિ પણ કુદરત ચલાવે છે, હું નથી ચલાવતો, તો બાકીનો બધો કારોબાર ક્યાં હું ચલાવું છું? મારો તો કારોબારમાં રોલ છે. શું છે?
રોલ.
હું ચલાવતો નથી, રોલ છે. ખ્યાલ આવ્યો? માલિક જોઈએ, સ્ટાફ જોઈએ, ગ્રાહક જોઈએ, વેપારી જોઈએ, બેંક જોઈએ, બીજા બધા અધર સંજોગો જોઈએ, રો મટીરિયલના સપ્લાય કે આ કે તે બધું, આ બધાનો સહકારથી કામ ચાલે.
ચાલે છે.
પણ પ્રોફિટ થાય ત્યારે શું કહે છે? મેં પ્રોફિટ કર્યો. આમાંથી એક જણ વાંકું ચાલે તો બોલતા નથી. કોઈ કર્મચારીને તમે પગાર વધાર્યો ના હોય કે ઇન્ક્રીમેન્ટ ના આપી હોય અને રાતે દિવાળી ચાપી દે, શું કરો તમે? તમારો ઇન્સ્યોરન્સ પાકી જાય ને. આવું એટલે બધાના સહકારથી કાર્ય થાય. શું થાય? એક હાથે તાલી ના પડે.
બધાના સર
રોલ બધાના અલગ અલગ, ખ્યાલ આવે? એટલે એમાઉન્ટ અલગ અલગ મળે છે, પણ છે કુદરતી રચના. શું છે? કોઈની સ્વતંત્રતા નથી, કોઈ નહીં. અને બધા કર્મોથી જોડાયા છે. કેવા?
કર્મોથી.
કર્મોથી જોડાયા છે.
શેઠને નોકર વગર ના ચાલે, નોકરને શેઠ વગર ના ચાલે. ખ્યાલ આવી ગયો? ભલે એ ગમે તેવું મનમાં સારું ખરાબ વિચારે, માન આપે અપમાન આપે, પગાર ના વધારે તો વિચારે ખરા, પણ તો એમ કે શેઠ છે તો મારું ઘર ચાલે. એ તો હકીકત છે. અને શેઠને લાગે કે એ છે તો આ મારો ધંધો ચાલે, નહીં તો આ બધું કામ કોણ કરશે, હું તો ખુરશીમાંથી ઊભો થતો નથી. સમજાય છે? આ બધું છે તો ચાલે છે ને બધું. એટલે દરેકના પોતપોતાના રોલ છે. એમાં આપણો પણ એક શું છે, રોલ છે. હવે અત્યારે સત્સંગની વાતો કરીએ છીએ તો મારો પણ એક રોલ છે, તમારો એક રોલ છે, આ રેકોર્ડિંગ કરનારાનો એક રોલ છે, પછી એમાંથી યુટ્યુબમાં આવશે એનો રોલ છે, પછી ટીવીમાં આવશે એનો બધાના રોલ છે. કોઈ સ્વતંત્ર, બધા પોતપોતાની ડ્યુટી બજાવે છે અને કામ થયા કરે છે. કોઈ વ્યક્તિ એમ કહે કે હું કરું છું, બસ એ અજ્ઞાન છે. થયા કરે છે. શું છે એને દાદા ભગવાને કીધું સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ, વૈજ્ઞાનિક સંયોગિક પુરાવાઓથી આ દુનિયા ચાલે છે. એમાં દરેકના પોતપોતાના રોલ છે. એમાં રોલમાં માલિકી કરવાની જરૂર નથી.